નમસ્કાર મિત્રો, જો તમે પણ ખેડૂત છો તો આ વિડીયો અંત સુધી જરૂર જોતા રહેજો, કારણ કે લાખો ખેડૂતો માટે સરકાર તરફથી એક મોટું ગિફ્ટ આવ્યું છે, લોન માફી. હા મિત્રો, ખેડૂત હિતમાં બહુ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને કોણ કોણના દેવા માફ થશે તેની સંપૂર્ણ માહિતી આજે તમને આ વિડીયોમાં જોવા મળશે. તો ચાલો મિત્રો, સમય બગાડ્યા વગર શરૂ કરીએ અને જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ના ભૂલતા. જેમાં પહેલું છે ખેડૂતોની સૌથી મોટી રાહત, દેવા માફી યોજના. દેશભરના ખેડૂતો લાંબા સમયથી આ નિર્ણયની રાહ જોઈ રહ્યા હતા. મીડિયા રિપોર્ટ્સ મુજબ કેન્દ્ર સરકારે કિસાન ક્રેડિટ કાર્ડ ધારકો માટેની દેવા માફી યોજનાના નવા નિયમોને મંજૂરી આપી છે. આજથી જ આ નિયમો લાગુ થવાની શક્યતા છે. આ નિર્ણય ખાસ કરીને તે ખેડૂતો માટે છે જે વર્ષોથી લોનના બોજ નીચે દબાયેલા છે. બીજું છે મિત્રો, કઈ લોન માફ થશે? તો આ યોજના ખાસ કરીને KCC એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળની જૂની લોન અને NPA, non performing asset બની ગયેલી લોન માટે બનાવવામાં આવી છે. એટલે કે જે ખેડૂતોએ KCC હેઠળ લોન લીધી છે પરંતુ ચૂકવી શક્યા નથી, એવા ખેડૂતોને દેવા ઘટાડવા અથવા સંપૂર્ણ માફ કરવાની તક મળશે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે કે ખેડૂતોને દેવાના બોજામાંથી મુક્ત કરવો અને ફરીથી મજબૂત રીતે ખેતી શરૂ કરવા પ્રોત્સાહિત કરવું. હવે મિત્રો, ત્રીજું છે કે લાભ કોને મળશે? તો સૂત્રો અનુસાર નવા નિયમોમાં મુખ્ય ધ્યાન નાના અને સીમાંત ખેડૂતો પર રહેશે. જમીન મર્યાદામાં છે કે 2 હેક્ટર સુધી લગભગ 5 એકર જમીન ધરાવતા ખેડૂતોને સૌથી મોટો લાભ થશે. એટલે કે નાના ખેડૂતો, સીમાંત ખેડૂતો બરાબર સૌથી વધારે લાભાર્થી. ચોથું છે મિત્રો કે કઈ પ્રકારની લોન માફ થશે? તો ફક્ત ખેતી સંબંધિત પ્રવૃત્તિઓ માટે લેવાયેલી KCC loan જ માન્ય ગણાશે. લોનનો સમયગાળો 2020થી 2023 વચ્ચે લેવાયેલ અને હવે NPA બની ગયેલી લોન પર ખાસ છૂટ મળશે. પાંચમું છે મિત્રો, પાત્રતા એટલે કે એલિજિબિલિટી. આ યોજનાનો લાભ મેળવવા માટે માન્ય KCC card હોવું જોઈએ. આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક હોવું જોઈએ. અરજદારે અગાઉ કોઈ બીજી દેવા માફી યોજનાના લાભ લીધો ન હોવો જોઈએ. હવે મિત્રો, છઠ્ઠું છે કે અરજી માટે જરૂરી દસ્તાવેજો. તો અરજી કરતી વખતે નીચેના દસ્તાવેજો આપવા પડશે, જેમાં આધાર કાર્ડ, ખેડૂત નોંધણી પ્રમાણપત્ર, જમીનના દસ્તાવેજો એટલે કે કાગળો, બેંક પાસબુક, KCC લોનની વિગતો અને મોબાઈલ નંબર જે આધાર કાર્ડ સાથે લિંક થયેલો હોય તે. સાતમું અને છેલ્લું, અરજી કેવી રીતે કરવી? તો સ્ટેપ નંબર 1, તમારી નજીકની તે બેંક શાખામાં જાઓ જ્યાંથી તમારું KCC card જારી થયું છે. સ્ટેપ નંબર 2, બેંકમાંથી KCC દેવા માફી યોજના 2025નું ફોર્મ મેળવો. સ્ટેપ નંબર 3, તમામ જરૂરી દસ્તાવેજોની ફોટોકોપી ફોર્મ સાથે જોડો. સ્ટેપ નંબર 4, ફોર્મની બધી માહિતી ધ્યાનથી ભરો. સ્ટેપ નંબર 5, ફોર્મ બેંકમાં જમા કરો. અને છેલ્લું સ્ટેપ નંબર 6.
બેંક તમારા દસ્તાવેજોનું વેરિફિકેશન કરશે અને વેરિફિકેશન પૂર્ણ થયા પછી તમારું નામ દેવા માફી યાદીમાં મોકલી આપવામાં આવશે. તો મિત્રો, આ હતી KCC લોન માફી યોજના 2025 વિશે સંપૂર્ણ અને સરળ માહિતી. જો તમે પાત્ર ખેડૂતોમાં આવો છો તો આ તક ગુમાવશો નહીં. વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં KCC લખીને જણાવો. જય હિન્દ.